ચમ કરતું કર્યું તે તાર ભાઈને થાય, તાર ભાભીને થાય, બધાને થાય, ફોન એકને ચમ થાય છે, ચમ થાય છે એ તું વિચાર કે તાણે. અને એ હાગું નક્કી કરવાની તૈયારી થઈને થવા માંડ્યું, એનું કારણ શું?
એમ તો એ તો કહેતી હતી, છોકરી ચોકલેટ ખવડાવી એવું તો કહેતી હતી, પણ એ મારે જે પેલું હોય ને આ ઝાપટી કરવા વાળું એ બધું બોલાયું. અમને એમ થયું કે બે મેટર લાવ્યો ને એટલે એવું
ના,
તો એ ઘર બાકસ તાર કોઈનાથી કોઈ હતું ખરું? આજે માતાજી હવે કહી દે ને.
તું ખાલી નો મારી લે એટલે વાત તારું દુઃખ, દુનિયાનું દુઃખ મટી જાય. જે હતું એ પતી ગયું, વાત પૂરી થઈ ગઈ.
તમને કે ખબર છે કો.
મને ખબર છે તો તને કહું છું કે આ રીતની માતા છે તો તને પકડી છે ને કે તાર બાપને તારી માને જ કરતુકનું ડેરું જ ન પકડે.
તો તમે કોઈ
બીજા હતા પણ ઘરમાં પોચ જણો જ રહે છે, પોચમાંથી તને એકને ચમ પકડે? બોલ, દોત કાઢ્યા વગર બોલ.
કહી દે, કહી દે જે હોય.
હા, ગલતી થઈ ગઈ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ થઈ ગઈ.
જે ભૂલ હોય કહી દે. ભલે ને કોન્ટેક્ટ બાકસથી જ થઈ હોય, બીજું કોઈ ના હોય. હા,
તો સાચું નહીં બોલે ત્યાં સુધી આ તારી ખેંચો બંધ નહીં થાય ને જિંદગી બરબાદ થઈ જાય.
બંધ નહીં થાય. બંધ થઈ જાય શું કરવાનું? બોલ. અને ભૂલ છોકરું હશે, ભૂલ કઈ એને ભોવાની નહીં કહેતા.
તું ભુવાન માનતી નહીં, કેટલું ભણી?
આ તું એટલે મનવા મળી યાર.
હે, બારમી ફેલ છે,
ના, પણ ચોરાસી ટકા આવી અત્યારે હાલ.
બારમાની અંદર ચોરે જાય. અત્યારે શું કરે છે?
આ નર્સિંગ
નર્સિંગમાં ફોર્મ ભર્યું. I am also post graduate studying in English medium by the because I am student of Sabarmati University. As a clear this exam of Abu Road International in U S A, this six point five in my first exam. You also do not believe this. તારું જે અમેરિકામાં હકું પોસાણું ને અમેરિકા જવા માટે સિક્સ પોઈન્ટ ફાઈવ બેન્ડ જોઈએ, એવી એક્ઝામ મેં ત્રણ વાર આલી, ત્રણ વાર સિક્સ પોઈન્ટ ફાઈવ બેન્ડ છે મારા.
આવી ગયો, આવી ગયો ને.
ભવન તો આવ્યો ને તને,
પણ તું એમ એને કેવું એમ છે કે તારા છોકરાથી પેલું
ભલે એવું કશું ન હોય, ફ્રેન્ડ બનાવ્યો હોય, ગમે તેવું હોય,
એવું નહીં કે આ ફ્રેન્ડો હશે તો બોલ ને. હા, ફ્રેન્ડો.
એમાં ક્લોઝ ફ્રેન્ડ કોણ? નોમના બે જ અક્ષર હોય, ત્રીજો અક્ષર નહીં. હવે બોલ બોલ, બોલી જા તું, તાર શું કરવા બીવે? બોલી જા તાણે. નોમના બે અક્ષર, એનું નામ છે રુદ્ર.
બરોબર છે ને? બરાબર. એટલે આજથી તારી ખેંચ બંધ થઈ જાય, આજથી આ બધું દુઃખ ઊભું રહે તો આપણી હાચી. પછી હું નો આલું પેલો એ આવી પાટણ, પાટણ રહો છો ને? ભણે છો છે? સારું, કહો વાંધો નહીં. હું અહીંથી અહીંયા ટ્રાન્સફર કરી અહીંયા તું નારું, ચિંતા છો. રેડી? એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવી ભાઈ ઉપર બાર બોધ કે એ આપણીથી ખરીદાર છે. હા, તારે ત્રણ મહિને તારું આમ કરે અને ત્રણ મહિના ખેંચ ન આવે, દવા લેવી ન પડે, ગોળી લેવી ન પડે, પડી ન જાય, એટલે દેવ કે કરવું. ઘણી માતા આ રીતની છે, ઓને ખબર હોય કે ન હોય. અત્યારે શું હોય કે યુવાની છે, દરેક વસ્તુ બને છે. રોજ બે અગરબત્તી કરવાની. હા, તાર કરવાની. ભાઈ હું એક ડોક્ટર બેઠા છે આપણે આ સભાની અંદર, એક ડોક્ટર બેઠા છે, માણસોના ડોક્ટર હો. હે, ડીસા સિવિલના ડોક્ટર છે. એના વગર એક બીજા ડોક્ટર છે, પાલનપુરની અંદર મેડિપોલી હોસ્પિટલ છે, ચશ્મા લગાવેલા છે. મેડિપોલી હોસ્પિટલ આતું સો કરે કોણ છે ડોક્ટર?
વે આવે.
બે
હા, આયા.
એકવાર લઈ આવજો, તારું ઉપાડતા લે ચોખ્ખું ક્લિયર કટ કરી આલે તને. એક દોરો આલી દે. ડોક્ટર મેડિપોલી હોસ્પિટલ, અચ્છા, પાલનપુર. બોલ ભાઈ, બોલ. હાલો, લગ્ન કર્યા તારે કમ્પ્લીટ હતું, પછી બે અઢી વર્ષથી તકલીફ છે. કોઈ ચિંતા. બોલો, જય માતાજી. હવે કેવું છે? સારું છે બધું? શરીર તકલીફ મટી?
બોર્ડ એક અમદાવાદમાં.
બરાબર.
દેવ દેવનું
સોળમી સદી. હા, બરાબર. હા, અવાજ નહીં ભાઈ, અવાજ બિલકુલ ઓછો. બરાબર.
નંબર હોય પેલી બાજુ જતા રહેજો, આ બાજુ નંબર નહીં આવે, ટોકન લઈ લે.
આ મહિનામાં પતી જાય બધું. રેડી? અને આ તકલીફ મટી જાય. હંડ્રેડ પર્સન્ટ શ્યોર પૂરી થઈ જાય, ચિંતા છોડી મૂકો. આ ભાઈનું પેલું હગું જો કરેલું હતું. હમ દેતલવાસા ભાઈનું પેલું હગું કરેલું હતું. આગળથી હગું તૂટ્યું. લગન તૂટ્યા, હગું તૂટ્યું? લગન તૂટ્યા, હગું નહીં. લગન તૂટ્યા અને એનું આ દેવ ભળાયું, ઓનો વ્યવહાર ઓના બાપે આલ્યો ને નિયથી આ માતા ભળેલી છે. આ ભાઈનું મગજ ગોડું થઈ ગયું, મગજ અટકી ગયું. આવું હું સીએન ભુવાના રજવાડાની માતા કહું છું. બોલો, બન્યું એ સાચું ને? શું નામ છે ભાઈ તારું? હે સોનલ. કેટલા ટાઈમથી મગજ ફેલ છે? બે વર્ષથી. લગ્ન કર્યા કેટલા વર્ષ થયા? ચાર વર્ષ થયા. આગળ આ ભાઈનું દેતલવાસ હગું કરેલું, જેતલવાસમાં લગ્ન કર્યા હતા, પછી છૂટું કરીને તમે લાવ્યું. હમ તમે કુંભાર છો ને બેન અલગ કાસ્ટની છે. લિંબાચિયા શું કઈ અટકમાં લાગે? વાળંદ છે. તમે પ્રજાપતિ છો, તમારા ઘરમાં વાળંદની બાઈ છે. આ બાઈને વાળંદ વાળા ન લઈ ગયા, વાળંદમાંથી છૂટું થયું તમે લાયા. બોલો, ભલે લસેલું રહ્યું પણ ઓરિજિનલ અટક એમની એ છે. ઓરિજિનલ આજે કઢાવો ડોક્યુમેન્ટ.
ના, એ તો તમારી વાત સાચી છે. પેલા કરેલી હતી દેવ કરી, પછી એ પટેલ નોકરી છે, નોકરી હતી અને પછી
એટલે આ દેવ છે, આ ભાઈ પાસે ખરું છે. તમે જગતના ખૂણે ફરો, તમે વર્યું એ સાચું છે. રેડી? માતા આઈ એ ખરી છે અને ઓના કારણે બે વર્ષથી આ ભાઈનું મગજ ફેલ થઈ ગયું. બીજા નંબરનું તમે ઘર કર્યું.
પણ જો આજથી રેડી થઈ ગયા, બધી રીતે શાંતિ થઈ જાય એટલે દેવ કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરો, માતા પર વિશ્વા મિલ્યું, એક લીંબુ એક મુઠ્ઠી અડદ માથ ફેરવીને બહાર બોધજો એટલે કમ્પ્લીટ થઈ જાય. ઘરની બહાર ટોટલે રેડી, અને દારૂથી દૂર રહેજો. રેડી? જય શ્રી કૃષ્ણ. ચાલુ રાખજો.
Bluetooth mode.
હલા હલા કરે ચાલુ હવે, હલા હલા કરે લે બેઠા બેઠા.
વિઝા મળી જાય,
નાઇટનું વાઈફાઈ
રિપ્લાય આવી જશે. નવરાત્રી પહેલા પહેલા તારું ફોરેનનું થઈ જાય પછી. રેડી? બેન આવવાના છે, સાડા છ આવશે બેન. ઠીક હે, ફોરેનમાં તારા પેલા બોલાવે છે. બરાબર, કશું વાંધો નહીં, આવી. રેડી? હા, વાંધો નહીં. હમ એ વખત જા ભાઈ, એ હું વાળી આવી કીધું ને કે કમ્પ્લીટ કરીએ. એક વાર કોમ થઈ જાય ને એટલે એ બધું રેડી કરીએ. હાલ એક લીંબુ એક મુઠ્ઠી એટલે આખા ઘરમાં તારા ઉપર ફેરવીને બહાર બોધ છે એટલે આ બધું નરક બતાવવાનું બંધ કરી દે. અગરબત્તી ચાલુ કરો. હાલો, બોલો. ત્રણ મહિના તું વિશ્વા મિલ્યો, મટી જા. રેડી? વગાડ ભાઈ. માતાજીને મોનતા કરી એટલે એમાંથી બાકી રહ્યા એક લાખ ચાલીસ હજાર. એક ચાલી બાકી, બાકી બધા આવી ગયા. બરાબર. કોના પેટ લેવાના હતા અમે? દરબાર પેટે. કેટલા દાડા માતા ટોપો પૂરું કર્યું?
હા, માતાજી ઉપર ટેક મૂકે કે મારી પૈસા હલવાયેલા છે, આવી જાય તો માતાજીના જમણવારમાં હાલે અને પૈસા તમારા આવી ગયા. બોલો સતી માત કી. મનથી અરજ કરો, મનથી ટેક મૂકો ને ટોપો થઈ જાય. તમે તમારા મનથી બાધા લીધી, મને પૂછ્યું નથી, ડાયરેક્ટ બાધા લીધી. ઓસ્ટ્રેલિયામાં છે ઠાકોર દિનેશજી જોગાજી અબલુવા, બરાબર. અગિયારસો રૂપિયા માતાજીના શેર માટે બી ખૂબ ખૂબ ધન્યવાદ. મા ભગવતી એમની પ્રાર્થના પૂર્ણ કરે. બોલો. હમ હમ બરાબર. એ મારો ભગવાન કે છે ને આટલે અરજ કરીએ છીએ કે બાબો ઓસ્ટ્રેલિયામાં છે ને પીઆર માટે અરજ કરી છે, પણ જો આટલે આયા છે ને કોઈ દાડો તમને નેરા નહીં મિલવું. નવરાત્રી પહેલા ફાઇલ પાસ થઈ જાય અને પીઆરની પ્રોસેસ થઈ જાય અને તારા ઘરે દીકરો આવે, દીકરાના ઘરે દીકરો આવે, તો તો મોંજે કે હું મોરલના રજવાડાની માતા બોલું ભાઈ. કે બંને દીજો તારી પૂરી કરીને ના લો તો મારું નામ સધી નહીં ભાઈ. પણ જા તારે ઓય બેઠી તારું ઓસ્ટ્રેલિયામાં ટોપું ન કાઢું તો મારું નામ માતા નહીં ભાઈ. આ બે બે ટોપા તારા થઈ જાય. નોરતા પહેલા તારું પીઆરનું થઈ જાય છોકરાનું, અને તારા છોકરાના ઘરે છોકરો આવશે હું હું માતા કહું છું ભાઈ.
વાઘ હેડ્યો ભાઈ વિશાલ, તારો વાઘ હેડ્યો.
વાઘ કચ્છથી આવ્યો વાઘ.
એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શિયન ભુવાના રજવાડાની માતા કહું છું કે મંદિરમાં જઈને મારી જહુભાઈ, મારી મેલડી, મારી સધીને જઈને પાર્ટનર કરજે. ભાઈએ એવો પ્રશ્ન કર્યો કે મારું જમીનનું કામ સારું ચાલે ને મારું નામ હોય એ લખાય એવું માતા પાસે મોગું છું. હું તને એટલું કહું છું કે આ માતાને તારા મનથી તારી ટકાવારી તને જે હીએ બે એ તારી પાર્ટનર આ માતાને રાખજે ભાઈ. અને દુનિયામાં ઊંધું ન કઈ હવળું આવે, જેટલું તું ગયા વારામાં કમાણો ને એટલું તું છ મહિનામાં કાઢી નાખે તો મોંજે એક માતા બોલું ભાઈ. કે ન ધાર્યું ટોપો થાય, ન વિચાર્યું કોમ થાય, અને હું માતા બોલું ને એટલું ન બનાવું તો મારું નામ ડેરું નહીં ભાઈ. એક જમીનના દલાલીનું બીજા કામ કરે છે, કે મારી બાર મહિના થઈ ગયા, એક હોદો ના કર્યો. હું માતા બોલી એટલે પાર્ટનર કરજે, મન સધીન પાર્ટનર રાખશે, મન મેડીન પાર્ટનર રાખશે, જ્યાં તારું તો કોમ થઈ જાય, તને જે પર્સન્ટેજ મળે એમાંથી તાર જે ટકો થાય એ હું વાપરું તાર રીતે. વર્ષની અંદર એક હોદો નતો કર્યો. હમણાં એક મહેસાણાની બાજુમાં એને જમીનનો પહેલો જ હોદો, બાર મહિનાથી એક હોદો નતો કર્યો. એ જગ્યા વેચાણી છત્રીસ કરોડની અંદર, અને છત્રીસ કરોડમાં એ ભાઈનો દસ ટકા દસ ટકાનો ભાગ. હવે ગણી લો કેટલા પૈસા થાય ભાઈ, છત્રીસ લાખ રૂપિયા ઉપર એનું થાય. કે મારી બાર મહિના ઘરે બેઠો તો કશું જ નતું કર્યું, પણ માં સધીન પાર્ટનર કરી અને મારે પહેલો જ હોદો છત્રીસ કરોડનો થયો. આજે બીજી વાત ચાલુ છે, એ હોદો ચાલે છે પંચ્યાસી કરોડનો. કે બોજી એ થઈ જાય તો આપણે ઉપરની ધર્મશાળા હું બંધાયું કીધું સારું.
બે ત્રણ ફોન કર્યા રસ્તામાં તો પહેલી વાર આયા મળો નહીં, હજુ દર્શન કરવા નહીં જઈ હું પહેલી હોય ના મળ્યું સર્ચ માર માર કર્યું, પૂછ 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 કર્યું.
કે માતાજી ઉપર ટેક રાખો, વિશ્વાસ રાખો અને ઓને પાર્ટનર કરીને હેડશો તો દુનિયામાં ઊંધું નોખો ને હમું લાવવાની ઓની જવાબદારી છે. ભાઈ મોણા ખાઈને ખોટું બોલે, દેવ કોઈ દાડું ન બોલે. પૈસા લે લાગાવે ટોપી ફેરવી નાખે, પણ માતા ના ફેરવે.
કીધું માને કસોટી કરવી છે કરવા દે. નામ લખ્યું
હા, એને ખબર છે. હા, તમારી નીતિ સાચી જુઓ બસ. પણ જો વેળાએ મો શેણ મોના રજવાડાની માતા કોસુક મજા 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 નો કરી આલું, મારું નોમ માતા નહીં.
તમારું નામ અને કસાભાઈ
જો આજથી ઊંધું નોખો ને હવડું આવશે ભાઈ.
ફોન જ ઉપાડતા નહીં, અંદરથી મળે.
આવું હું માતા કોસું સ્વભાવવાળું,
પછી બીજો એક નંબર ત્રીસ નંબર, એ નહીં ઉપાડતા. એડ્રેસ માટે તમે ભૂલો પડ્યા છો.
આજથી મજા થઈ જાય, છોકરાનો પિયાર થઈ જાય, છોકરાના ઘરે છોકરો આવે તો હું સતી કોઈ તમારે કરવું.
પાંચ પાંચ વાગ્યાનો નીકળ્યો, પાંચ વાગ્યાનો નીકળ્યો.
બોલ બરાબર.
ના, મારે જો દર્શન કરવા પણ એમ કે આ કીધું તમને ટોકન હોય તો આપી દેજો.
શેના માટે પૂછ્યું તું? ન્યુઝીલેન્ડ. ન્યુઝીલેન્ડની ફાઇલ મૂકી તે રિજેક્શન આવ્યું.
ચારસો આલી દેજો, કોઈ વાંધો નહીં, માને જરૂર નહીં.
હમ એ ડ્રોમાં આવી જાય ને બેન્ડમાં આવી જાય તો તારા મનથી ટેક મૂકી દે, મોય માતાના રથ કરી દે કે મારી તું કહે છે એમ કરે, તારા મનથી ટેક લેજે અને ડ્રોમાં આવી જાય અને બેન્ડે આવી જાય. રેડી? મહારાજ પહેલા જ મહારાજ છે મોરબી ગોગા મહારાજ. હે કોમ થાતો નહીં પણ ઠેકાણું ના હે, દેવનું ઠેકાણું ના. ઘરે જઈને એવો કોલ કરજે માતાનો કે આ દેવ મારા જેટલા હશે હું બેહાડે. હમ કે હું દેવ બિહારે અને જે દેવ કે છે હું કરે. એક વહાણવટી શિકોતર માતા, એક ગોખ હોળમી સધી, આટલું મેટર રાખવું. આય મારી જોગમાયા. ઓસ્ટ્રેલિયાના વિઝા ના લાવું તો હું ફોરેનમાં ફરવા વાળી હું સધી વળી છું. એમાં સોળમી સદી પહેલી એ જ માતા, આ માતા પેલા બે ડેરા રેડી. અને આર્યા માતા તારું ટોપું કરે, આ માતા તારા વિઝા લાવી આલે, બેન્ડ લાવી આલે. આઈલ્સ ની એક્ઝામ ની અંદર સિક્સ પોઈન્ટ ફાઈવ આવે, ટોફેલ આલે તો ટોફેલ ની અંદર સિક્સ પોઈન્ટ ફાઈવ આવે, ડિયોલોંગો આવે આલે તો ડિયોલોંગો ની અંદર સિક્સ પોઈન્ટ ફાઈવ બેન્ડ આવે. અને તારા ઓસ્ટ્રેલિયાના વિઝામાં તારો સિક્કો, તારી ઓસ્ટ્રેલિયાનો સિક્કો વાગી જાય ભાઈ. અંદાજો કેતી નહીં, કદાચ ઓસ્ટ્રેલિયામાં પગ મૂકે ને ઇન્ટરનેશનલ એરપોર્ટમાં પેલો પગ મૂકે ને આ ખોટો કરીને આ માતાના ધુનાડો મારું નામ છે તેને. એ સભાવાળો, તમારે જવાનું છે? તમારે જ જવાનું ઓસ્ટ્રેલિયા? હા, તમારે બેબી એક અહીંયા છે, એ તો મને ખ્યાલ છે, એ તો હમણાં કીધું ને. હવે બીજી ફાઇલ કોની મૂકવાની છે? હા, તો માતા બોલી કે ઓસ્ટ્રેલિયામાં હવે પગલા કરે એ ફાઇનલ થઈ જાય. સધી માતા છે પણ પોણી યાર દીવો ચાલુ કર, સધી પીડી શિકોતર ગોખ બે ખરા
ઈ તો આ ચોપડી આલું સામે.
સોળમી સદી એને માતા જ કહેવાય. ના, ડોશીમાં, કોઈ ડોશીમાં એના કોઠાને એ દીકરી મરી ગયો એમાંથી બને એને શિકોતર કહેવાય. બાલ સમજ કીધું, એક જ દિવસ કરવાની. કોને થયું છે?
બસ.
હાલ બે અગરબત્તી ચાલુ કર, દોરો બંધ, માતા પર ટેક મૂકીને મટી જાય તાર દેવ દુખાતું. ઠીક, બોલો ભાઈ નેક્સ્ટ.